આજે સમાજ કાર્યકર્તા છું. આપણે એક અમે ચલાવી રહી છું અત્યારે કે વ્યસન મુક્તિ ગુજરાત થવું જોઈએ. તો હું અગરિયા માટે એ કરી છું કે અગરિયામાં જે વ્યસન છે એનું પ્રમાણ હું ધીરે ધીરે શું કરી શકું, તમને બધાને સમજાવીને આપણે બધાય સાથે મળી, તમે અને હું, વ્યસન આપણે ઓછું કરી શકીએ. તમારે વ્યસન છે બેન? કાંઈ
વ્યસન તો હે વિમલનો.
વિમલ ને તો વિમલ ખાવાનું ઓછું કરી દો બેન. કેન્સરનું પ્રમાણ વધી રહ્યા, ગળામાં આપણે એડમાં જોઈએ જ છે ને કે કેન્સરથી થાય તો કેવું બધું થાય છે, તો ઓછું કરશો કે નહીં બેન? આવ્યા તો એમ નહીં, પણ અત્યારે ઓછું ખાઓ.
ઓછું જ ખાય અમે તો.
કેટલી પડીકી ખાઈ જાવ કહો?
ત્રણ ચાર વળી કેટલું
આ તો ત્રણ ચારની આપણે બે કરી શકીએ ને ધીરે ધીરે, પછી એક કરવાની, ઓછું તો કરી શકાય છે ને. એટલી બધી પડીકી ખાવ તો હું તમને કાંઈ કહું ને સમજાવું તો તમે શું કરશો? થોડી પડીકી ઓછી કરશો ને વિમલની? પેલા આ તો પાડો કે નહીં કરો?
<laughs> પારસું
કરશું ને? એમ ખખડીને કહો ઓછી કરીશ બે
ઓછી કરશું.
બે ઓછી ને બસ, તો બીજી બે ને પછી ધીરે ધીરે ઓછી થઈ જાય. સરસ.